ભાવનગર શહેરમાં ફરીવાર અસામાજિક તત્વો, જેને કાયદાનો કોઈ ડર જ ન હોય તે રીતે ખુલ્લેઆમ આતંક મચાવતો વિડીયો અને સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ભાવનગર શહેરમાં અનેકવાર ઘણા લાંબા સમયથી કાયદો અને વ્યવસ્થા ઉપર ઘણા સવાલો ઊભા થતા હોય છે અને જો આમ જોઈએ તો કાયદો અને વ્યવસ્થા કથળી રહી હોય તેવું પણ લાગી રહ્યું છે. ભાવનગર શહેરમાં આવેલી એક ઓફિસમાં તોડફોડ કરી અને પિતા અને પુત્રને ઢોર માર મારવામાં આવ્યો, જેને ભાવનગર સરટી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ભાવનગર શહેરમાં અસામાજિક તત્વો અને જેને કાયદાનો કોઈ ડર જ ન હોય તે રીતે ખુલ્લેઆમ ધમકી આપી અને પાંચ અજાણ્યા શખ્સો દ્વારા જીવલેણ પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેની હાલ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. જોવાનું એ રહ્યું કે આ અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ડર છે કે શું, કે આવી જ રીતે કાયદાના જાહેરમાં લીરે લીરા ઉડાડતા રહેશે.
બખ્તાવર ફારૂકભાઈ ગડેરા.
ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
સાહેબ, અમે આવીએ છીએ પ્રભુદાસ ચોક, સી સર્કલમાંથી આવીએ, શિશુ વિહાર પાસે, બરાબર છે. આ બનાવ બન્યો વીઆઈપી ઇન્ડસ્ટ્રીઝમાં મારી ઓફિસે. ત્રણ ત્રણ ભાઈઓ અને બે ત્રણ અજાણ્યા શખ્સો હતા. ઓરેન્જ કલરની, રેડ કલરની વરના ગાડી હતી ને અમને સીધા ઓફિસમાં એને ગાળાગાળી કરી ને મારા છોકરાને કંઈક છરી વડે, હથિયાર વડે હુમલો કરેલો છે ને મને પાઇપ માર્યા છે, પગમાં સળિયા માર્યા છે, મારા પગમાં બી વાગેલું છે ને ગાળો બોલીને જેમ તેમ તોડફોડ કરીને ભાગી ગયા. લૂંટના ઈરાદાથી આવ્યા હતા. એમાં મારા સોનાનો ચેન હતો, એ બી લૂંટી ગયો છે. અપ્રોક્સ એની કિંમત છે એકથી દોઢ લાખ રૂપિયા.
તમારે શેની ઓફિસ છે?
રેડીમેડ કપડાનું સિલાઈનું કામ છે.
અને પહેલાં કાંઈ તમારે જૂની અદાવત કે એવું કંઈ?
કોઈ વસ્તુ નહીં છે.
એ લોકોની પાસે શું શું હથિયારો હતા?
એક એકની પાસે સળિયા હતો, લોખંડના સળિયા હતા, એકના હાથમાં છરી હતી.
તમે એમાંથી કોઈને ઓળખો છો?
આ બધાને ઓળખું છું.
શું નામ છે?
એકનું નામ અશફાક, એકનું નામ અસલમ, એકનું નામ અનસ ને બીજા બે એના સ્ટાફના માણસો હતા, બેથી ત્રણ.
આમાં કાંઈ એવું કંઈ જાણવા મળ્યું છે કે પહેલાં કાંઈ તમારી આગળ કાંઈ પૈસાની માંગણી કે એવું કંઈ કર્યું?
વારંવાર છે ને ધંધાની કોમ્પિટિશનના હિસાબે એ લોકોને વારે ઘણી અમારી પાસે માંગણી કરતા હતા, બરાબર છે. અમે ઇગ્નોર કરતા હતા, અમે કોઈ એમાં ધ્યાન નહોતા દેતા. પણ આ ફેરી બનાવ બહુ એ લોકોએ બહુ વધારે પડતા પગલાં ઉપાડી લીધા છે અમારા સામે.
એ લોકો શેનો ધંધો કરે છે?
એને બી રેડીમેડ કપડાનું જ છે.
શું નામ છે દુકાન?
એસિસ જીન્સ.
તમારી દુકાનનું નામ શું?
મારી આ વીઆઈપીમાં આર્ટ ઓન ડેનિમ.
મારું નામ મોહમ્મદ નિશાક બખ્તાવરભાઈ ગડેરા.
કે કયા વિસ્તારમાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
હું સીસીઆર વિસ્તારમાં રહું છું, પ્રભુદાસ ચોકમાં. અને આજે બનાવ બન્યો વીઆઈપી ત્રણસો પિસ્તાલીસમાં મારા ડેલે.
શું બનાવ બન્યો છે?
સાહેબ, અઢી ત્રણ વાગ્યાના ગાળામાં અમે ચાર અમે ઓફિસે બેઠા હતા, હું ને મારા પપ્પા, અને કેસરી કલરની એક વરના આવી અઢી વાગ્યાના ગાળામાં અને ચાર પાંચ જણા નીકળી. એમાંથી એકનું નામ અશફાક હતું, અસલમ હતું અને અનસ હતું. આ ત્રણ ભાઈઓ હતા અને એની સાથે અન્ય ચાર પાંચ જે વ્યક્તિ હતા. અહીં આવીને સીધા ગાળાગાળી કરી, મા બેન સામે ગાળો આપી અને આવીને માર મારવા લાગ્યા. એના હાથમાં કંઈક છરી જેવું હતું, મને કાંઈ વ્યવસ્થિત દેખાણું નહીં, છરી જેવું મને લાગ્યું, ધારવાળું હતું. એ મને મારી લીધું અને માથામાં અને મૂંઢમાર મને ઘણું વાગ્યું છે અત્યારે.
તમારે કાંઈ પહેલાં જૂની અદાવત કે એવું કાંઈ હતું?
નહીં, કોઈ જૂની અદાવત નહીં
કારણ શું આ માર મારવાનું?
સાહેબ. એ લોકો લૂંટના વિચારેથી જ આવ્યા હતા, લૂંટ પ્રવાસ કરવા માટે જ આવ્યા હતા.
તમારી આગળ પહેલાં કાંઈ માંગણી કરી હોય કે એવું કાંઈ?
હા,
શેની માંગણી કરી?
બીજા સાહેબ મને જ્યારે હોય ત્યારે રસ્તા ઉપર સાહેબ આમ લિટરલી આમ ભેગા થઈ જાય ને સાહેબ, કેમ વચ્ચે ભણ્યા હોય એવી રીતે મને કાતરું મારે રસ્તા ઉપર. પછી એકવાર કેવડાવ્યું હતું એક રસ્તા કે પૈસા માટે એમ, એ મને કંઈ યાદ નથી.